તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા ગમનભાઈ ભુવાજી કે જે અત્યારે હાલીને છેક જઈ રહ્યા છે રામાપીર એટલે કે રણુજા સુધી. જે બિલકુલ અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો આપણા ગમન ભુવાજીને લઈ કે ગમન ભુવાજી એમનો સંઘ લઈ અને ચાલતા શેખ સાહેબ રણુજા સુધી જઈ રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. આ વિડીયોની અંદર તમે જુઓ સાહેબ કે છાપી હોય, સિદ્ધપુર હોય, કોઈ પણ જગ્યાએથી જ્યારે આપણા કલાકાર એવા ગમન ભુવાજી સાહેબ જ્યારે નીકળે ત્યારે તમે જુઓ સાહેબ કે માણસો કેટલા બધા આવી ગયા સેલ્ફી પડાવવા માટે. સાહેબ એ છાપીમાંથી નીકળ્યા, કાણો કાણોદરમાંથી નીકળ્યા, પાલનપુર થઈને નીકળ્યા, ત્યારે પણ સાહેબ તમે જુઓ કે એમના સપોર્ટમાં લોકો કેટલા છે સાહેબ. ખાલી ગમન ભુવાજીનું મોઢું જોવા માટે સાહેબ તમે જુઓ કે લાંબી લાંબી લાઈનો લાગી ગઈ અને એમની સિક્યોરિટી એટલી બધી છે ભાઈ કે તમને અંદર જવા પણ ન મળે. જો કેમ કે એક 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 માણસ જોડે કદાચ જો સેલ્ફી પાડવામાં આવે ભાઈ, તો તમે સાહેબ વિચારો કે કેટલો સમય નીકળી જાય, તો એ ક્યારે પહોંચે રણુજા. પણ એવું નથી સાહેબ, આ એવી વાત છે કે જ્યાં ગમનભાઈ ભુવાજી એ સેલ્ફી અત્યારે નથી પડાવી રહ્યા, જી બિલકુલ, અને ન પણ પડાવી જોઈએ, કેમ કે એ રામાપીરના મંદિરે જઈ રહ્યા છે અને અત્યારે ચાલતા જઈ રહ્યા છે સાહેબ. એ જોવું ખૂબ જ મહત્વનું છે, ચાલતા જઈ રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર ભાઈ. હવે આગળ વાત કરવામાં આવે તો જ્યારે રણુજા પહોંચશે ત્યારે પણ ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી તમે પોતે જોઈ લો સાહેબ, આગળ પાછળ ગાડીઓ અને લોકો આમ ખાલી એક મોઢું જોવા માટે ગમન ભુવાજીનું તમે જુઓ કઈ રીતે લાઇનમાં લાગી ગયા. એ છકડાવાળા હોય, એ સ્કોર્પિયોવાળા હોય, એ હેરિયરવાળા હોય, બાઇકવાળા હોય કે સાયકલવાળા હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પણ સાહેબ એક ગમન ભુવાજીનો એ ચહેરો જોવા માટે, આટલા નજીકથી ચહેરો જોવા માટે સાહેબ તમે જુઓ ખાલી કે શું નથી કરતા ભાઈ. તો આ છે મિત્રો ગમન ભુવાજી, અત્યારે હાલીને જઈ રહ્યા છે શેખ રણુજા સુધી. તો જય રામાપીર લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આવા જ અવનવા વિડીયો જોવા માંગો છો તો ખાસ કરીને આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.